અરવલ્લી જિલ્લા પંચાયત મહિલા અને બાળ વિકાસ વિભાગ ICDS પ્રોગ્રામ ઓફિસરની મનમાની, કોઈનો ફોન નહીં ઉપાડવો. આંગણવાડી કાર્યકરની ભરતીમાં મેરિટ ઓપન કેમ નથી મુકાતી? મેરિટ બનાવવામાં ઘણા છબરડા, પહેલાની ભરતીમાં પણ ગેરરીતિઓ, પોતાની માનીતા લોકો સેટ, ગ્રાન્ટમાં ગફલત, ફરિયાદો, અરજદારો પત્રકારો કે પ્રતિનિધિઓના ફોન ઉપાડવા નહીં. કરાર આધારિત ભરતીમાં ગોટાળા, ગ્રાન્ટમાં ગેરવહીવટ, આંગણવાડી બહેનો પાસે દર મહિને ઉઘરાણી, બધું ખુલ્લેઆમ ચાલે છે. મહિલા બાળ વિકાસના ચેરમેન વીણાબેન ખરાડીનો ફરિયાદો. વીણાબેન ખરાડી પોતે ભાજપ પક્ષના જિલ્લા પંચાયત સદસ્ય છે. ICDS વિભાગ ભ્રષ્ટાચાર તેમજ પ્રોગ્રામ ઓફિસરના મનસ્વી વહીવટ અંગે વારંવાર જિલ્લા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરવા છતાં જિલ્લા વિકાસ અધિકારી સાહેબ કેમ આંખ આડા કાન કરે છે? વારંવાર ICDS વિભાગમાં ભ્રષ્ટાચાર અંગે ફરિયાદો તથા બૂમો ઉઠવા છતાં જિલ્લા વિકાસ અધિકારી સાહેબે આજ દિન સુધી પગલાં લીધા તે એક મોટો પ્રશ્ન બની રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, કાદડમરી, મોડાસા.
અરવલ્લી જિલ્લા પંચાયતમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ ICDSના પ્રોગ્રામ ઓફિસર પોતાની મનમાની ચલાવી રહ્યા છે. વારંવાર ICDS વિભાગની બૂમો ઉઠી છે, ફરિયાદો છે ભ્રષ્ટાચારની. ખુદ ICDSના મહિલા બાળ વિકાસના ચેરમેન વીણાબેન ખરાડીએ પણ વારંવાર જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી છે, પણ આ પ્રોગ્રામ ઓફિસર ઉપર કોણ મહેરબાન છે કે કોઈ કાર્યવાહી થતી નથી. દર મહિને આંગણવાડી કાર્યકરો સાથે ઉઘરાણી થાય છે, ગ્રાન્ટમાં ગેરવહીવટ થાય છે, કરાર આધારિત ભરતીઓમાં ગેરરીતિ થાય છે. અત્યારે આંગણવાડીની ભરતીમાં ઓપન મેરિટ કેમ નથી મુકાતું? અમુક અરજદારોના સાંભળવામાં નથી આવતા, સર્ટી માન્ય ગણતા નથી, મેરિટ ઓપન ખુલ્લું મૂકતા નથી. એટલે ખરેખર આ પ્રોગ્રામ ઓફિસર દ્વારા મનસ્વી રીતે વહીવટ ચલાવવામાં આવે છે અને મનમાની કરવામાં આવે છે અને જિલ્લા વિકાસ અધિકારીને વારંવાર રજૂઆત કરવા છતાં જિલ્લા વિકાસ અધિકારી કોઈ કાર્યવાહી કરતા નથી. એટલે આ બાબતે હવે ઉચ્ચ કક્ષાએ અને મુખ્યમંત્રી સાહેબ સુધી પણ રજૂઆત કરવામાં આવશે.